મારી સાથે અલ્પેશ કથિરિયા જોડાય છે. અલ્પેશભાઈ, Patidar સમાજની એક બેઠક ખોડલધામના નેજા હેઠળ મળી રહી છે. ધારાસભ્ય kaushik vekariya, સાંસદ ભરત સુતરિયા, મહેશ કસવાલા સહિતના આગેવાનો પહોંચી ચૂક્યા છે, પરંતુ આ નેતાઓએ હજી પણ શરમ ના મૂકી હસતા મોઢે બેઠકની અંદર અલ્પેશભાઈ હાજર થયા છે.
બેઠક ત્યાં ખોડલધામ સંસ્થા અને નરેશભાઈના સૂચનાથી ખોડલધામ ટ્રસ્ટીઓ અને ત્યાંના આગેવાનોની એક બેઠક મળી છે અને બેઠકની અંદર પણ વાતચીત અત્યારે થઈ છે. ફરિયાદ પક્ષ પણ તૈયાર છે એફિડેવિટ કરવા માટે. એટલે ટૂંક સમયની અંદર જે આપણા જૂનો ભારતીય કાયદા પ્રમાણે 169 અને નવા કાયદા બીએનએસની 189 કલમ પ્રમાણે આઈઓનો રિપોર્ટ કરાવવાનો છે. અને રિપોર્ટમાં કે ભાઈ જે આરોપી બેન છે જેને બતાવ્યા છે પોલીસે, એના વિરુદ્ધ અપૂરતો પુરાવો એ રીતનો રિપોર્ટ કરી અને આજને આજ આ બેન તરફે જે દીકરી તરફે જે મુહિમ ચાલી રહી છે એના ભાગરૂપે દીકરી આજને આજ જેલમાંથી સન્માનની સાથે બહાર આવે એવો ખોડલધામ સંસ્થાને તેના આગેવાનો પ્રયાસ કરી રહ્યા છે.
અલ્પેશભાઈ, આ બેઠકની અંદર જ્યારે ચર્ચા થઈ હતી, ગઈકાલે જ આપે ન્યૂઝરૂમના ગર્જનાદની અંદર કહ્યું હતું કે નરેશભાઈના દેખરેખ હેઠળ, સંચાલન હેઠળ એક બેઠક આવતીકાલે મળવા જઈ રહી છે. દિનેશ બાંભણિયા ત્યાં પહોંચશે, મનોજ પનારા ત્યાં પહોંચશે, આ તમામ પહોંચી ગયા છે. પણ જે આખી ઘટના બની એ સમાજને શર્મનાક કરતી એક ઘટના છે.
જી
મોડી રાત્રે દીકરીની ધરપકડ થાય, રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ નીકળે. ભાજપના મંત્રીઓ એમ કહી રહ્યા છે કે રિકન્સ્ટ્રક્શન હતું, જાહેરની અંદર દેખાઈ રહ્યું છે કે સરઘસ હતું. અને જે નેતાઓએ ખુલીને સામે આવ્યા, જે ખોટે ખોટી વાત કરી, આજે ત્રણ નેતાઓ નજર સમક્ષ અત્યારે દેખાઈ રહ્યા છે.
જી જી
ત્રણ નેતાઓ, kaushik vekariya કે જેને બદનામ કરવાનું કાવતરું રચાયું, ભરત સુતરિયા અને મહેશ કસવાલા. અલ્પેશભાઈ, તમામ નેતાઓ હસતા મોઢે બેઠકની અંદર પહોંચ્યા, આ કેટલું યોગ્ય?
સ્વાભાવિક છે કે મેટરની ગંભીરતાને જોઈને બેઠકની મર્યાદા જાળવવી જોઈએ, એનું ડેકોરમ જળવાવું જોઈએ. ભલે નથી જળવાયું પણ દીકરી વહેલી તકે, અમારો પહેલા દિવસથી પ્રયાસ છે કે કોઈ પણ ભોગે દીકરી વહેલી તકે બહાર આવે અને સરકારશ્રી તરફથી સૂચનાના ભાગરૂપે આજે કાર્યવાહી થવા જઈ રહી છે. કાર્યવાહી જેટલી વહેલી થાય, આજની દીકરી બહાર આવે માટેના અમારા પ્રયત્નોમાં અમે આગળ વધીએ છીએ. અને દીકરી બહાર આવ્યા પછી દીકરી એમ કહે કે ભાઈ આ રીતનું છે, આ છે, જેના વિરુદ્ધ ફરિયાદ આપવી છે તો એમાં પણ સાથે રહેશું. જ્યાં જ્યાં દીકરીને અન્યાય થયો છે, એના વિરુદ્ધ ખોટી ફરિયાદ થઈ છે અથવા એનું જે અપમાન થયું છે, દીકરી જ્યાં કહેશે, એમનો પરિવાર જ્યાં કહેશે ત્યાં ફરિયાદ આપવા પણ અમે સાથે રહીશું.
અલ્પેશભાઈ, કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે દીકરીને આજને આજ બહાર જ કાઢવા માટે? ખોડલધામની લીગલ સમિતિની ટીમ પણ ત્યાં પહોંચી ચૂકી છે. જોકે સવારે એડવોકેટ સાથે વાત થઈ હતી કે આવતીકાલે જામીન અરજી ઉપર સુનાવણી છે, તો આજે કેવી રીતે દીકરીને બહાર કાઢવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવશે?
જામીન પ્રક્રિયા છે આખી અલગ પ્રોસેસ છે. અને જ્યારે જે મેં વાત કરી એમ કે નવા કાયદાની 189ની કલમ પ્રમાણે જ્યારે કોઈ પણ તપાસની એફઆરઆઈ નોંધાયા પછી તપાસ દરમિયાન જે કોઈ તપાસ અધિકારીને જણાય આવે કે આમાં પૂરતો પુરાવો આરોપી વિરુદ્ધ જણાય આવતો નથી, તો એનો કોર્ટને રિપોર્ટ કરવાનો હોય છે અને કોર્ટ એ રિપોર્ટ ઉપર હુકમ કરે છે.
હમ હમ
ત્યારે આ હુકમના આધારે જ જે તે વ્યક્તિ જેલમાં હોય છે એને તરત મુક્ત કરવામાં આવતા હોય છે. તો એ પ્રક્રિયાને અનુસરીને દીકરી આજે ને આજે જામીન મુક્તની જામીન અરજીની સુનાવણી થયા પહેલા આજે ને આજે મુક્ત થાય એ માટેના અમે પ્રયાસ કરીએ.
અચ્છા અલ્પેશભાઈ, આપને એક સવાલ એ પણ પૂછવો છે કે ગઈકાલે એક એવી ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું, દીકરીના પરિવારના સભ્ય એટલે કે દીકરીના પિતાને જ એક જગ્યા ઉપર જાહેરમાં રોડ રસ્તા ઉપર બોલાવવામાં આવ્યા હતા અને તેમને કહ્યું હતું કે કૌશિકભાઈની સામે એક વિડીયો બનાવો, તમારી દીકરીને અમે છોડી આપશું, જામીન અરજીમાં મુક્ત કરી દેશું. જો કે પરિવારના એના પિતાએ એ વિડીયો પણ બનાવ્યો, પરંતુ જામીન થઈ નહીં. આવો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો આપે જોયો ખરા?
હા, વિડીયો તો મેં નથી જોયો, પણ એક બે ગ્રુપોમાં મેસેજ હાથે લખેલા આવા મેસેજ આ રીતના હતા. વિડીયો તો મેં જોયો નથી, પણ એ વિડીયો હોય તો પણ એની ખરાઈ કરી અને કદાચ એના પરિવારને જે કોઈ પણ લાગતું હોય એનું ફરિયાદમાં જેમ મેં કીધું, દીકરી છૂટ્યા પછી દીકરીની શું ડિમાન્ડ છે, દીકરી શું કરવા માંગે છે, દીકરીને શું કાર્યવાહી કરવી છે, દરેક કાર્યવાહીમાં દીકરી, એનો પરિવાર કે જે કોઈ પણ હોય ત્યાં અમે સાથે રહીશું.